નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર વર્ષે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત રજિસ્ટર થયેલા શહેરોને એવોર્ડ આપવામાં આવે છે. સ્વચ્છ શહેરો સર્વેક્ષણમાં વડોદરાનો ગુજરાત લેવલે પહેલો ક્રમાંક અને આખા દેશમાં 18મો ક્રમાંક આવેલો છે. ગયા વર્ષે સર્વેક્ષણમાં 34મો ક્રમાંક આવ્યો હતો. આ અંગે વડોદરા શહેરના કોર્પોરેશનના સ્થાયી સમિતિના ચેરમેન શીતલ મિસ્ત્રીએ Navpravah Gujaratની ટીમ સાથે ખાસ વાતચીત કરી હતી અને આનંદ વ્યક્ત કરીને આભાર વ્યક્ત કર્યો હતો અને આવતા વર્ષે આ સર્વેક્ષણમાં 1થી 10માં નંબર આવે તેવી આશા વ્યક્ત કરી હતી. આવો સાંભળો આ અંગે સ્થાયી સમિતિના ચેરમેન શીતલ મિસ્ત્રી શું કહે છે.
આજે સ્વચ્છતા સર્વેક્ષણ એટલે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આજે નવમી આવૃત્તિ અંતર્ગત અલગ અલગ શહેરો કે જે લોકો રજીસ્ટર થયા હતા, લગભગ 4500 કરતાં વધુ શહેરો આમાં રજીસ્ટર થયા હતા. અને આજે માન્ય રાષ્ટ્રપતિ શ્રી મનોહરલાલ ખટ્ટરજી અને તોખન સાહુ દ્વારા જે એવોર્ડ હતા એનો વિતરણ કરવામાં આવ્યું, એવોર્ડ જાહેર કરવામાં આવ્યા. એમાં ખાસ કરીને વડોદરા શહેરની વાત કરીએ, વડોદરા શહેર મિનિસ્ટરિયલ કેટેગરીમાં ગુજરાત સ્ટેટમાં પ્રથમ ક્રમાંકે આવ્યું છે. 10 લાખ કરતાં વધુ જે સિટી એન્ટર થયા હતા એના સ્વચ્છતા સર્વેક્ષણમાં વડોદરાએ આખા દેશમાં 18મો ક્રમ હાંસલ કર્યો છે. ગયા વખતે જે 34મો ક્રમ હતો એના બદલે આ વખતે આપણે 18મા ક્રમે આવ્યા છે. અને જે સ્કોરિંગ સિસ્ટમ હતી એમાં ટોટલ 12,500માંથી વડોદરાએ 10,713 જેટલા માર્ક અંકે કર્યા છે. ગયા વર્ષે જે પ્રમાણે વડોદરા શહેરમાં સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવ્યા હતા, ખાસ કરીને 14 જાન્યુઆરી 2024થી 22 જાન્યુઆરી 2024 સુધી સ્વચ્છતા ત્યાં પ્રભુતાના સ્લોગન હેઠળ તમામ ધાર્મિક સ્થળોની ખૂબ જ ચીવટપૂર્વક સાફ સફાઈ કરવામાં આવી હતી. એવી જ રીતે 1 જૂન 2024થી 15 જૂન 2024 સુધી જે આપણે વડોદરા શહેરને વધુ સ્વચ્છ અને સુઘડ બનાવવા માટે નિર્મળ ગુજરાત સ્વચ્છતા પખવાડિયા તરીકે ઉજવવામાં આવ્યું હતું. તેમાં વડોદરા શહેરના તમામ મુખ્ય પ્રવેશદ્વારો, ધાર્મિક સ્થળો, ટ્રાન્સપોર્ટ હબ, તમામ નગરો, વોટર બોડીઝ, આ સરકારી કચેરીઓ, આ તમામ અલગ અલગ કેટેગરીની જગ્યાઓની સ્વચ્છતા કરવામાં આવી હતી. વડોદરા શહેરમાં જે નવા ઇજારા કરવામાં આવે છે એમાં ડોર ટુ ડોરના ઇજારા કરવામાં આવ્યા છે. અને ખાસ કરીને વાત કરીએ તો દક્ષિણ અને પૂર્વ માટેના 500 ટીપીડીના આરટીએસની બાંધકામનો ઓર્ડર આપી દેવામાં આવ્યો છે. એવી જ રીતે પશ્ચિમ અને ઉત્તર માટે અટલાદરા ખાતે પણ 600 ટીપીડીના એમઆરએફ અને આરટીએસનું વ્યવસ્થા ઊભી કરવામાં આવનાર છે. ટૂંક સમયમાં ઉત્તર ઝોન માટે પણ આ વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. કહેવાનો મતલબ કે વડોદરા એક પ્રોમિસિંગ શહેર છે અને સ્વચ્છતામાં હજુ આના કરતાં વધુ સારું પરફોર્મ કરી શકે એમ છે. જે રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના ડેવલપમેન્ટ થઈ રહ્યા છે અને જે વિશ્વામિત્રી નદીમાં 22,000 કરતાં વધુ મેટ્રિક ટન નો જે સીએનડી વેસ્ટ નીકળ્યો એને પણ પ્રોસેસ કરવામાં આવ્યો છે. લગભગ 964 મેટ્રિક ટન જેટલું જે પ્લાસ્ટિક વેસ્ટ નીકળ્યો છે એને પણ પ્રોસેસ કરવામાં આવ્યો છે. આ જે વડોદરા શહેરે 18મો ક્રમાંક હાંસલ કર્યો છે એ માટે વડોદરા શહેરના તમામ નાગરિકોનો હું વિશેષ આભાર વ્યક્ત કરીશ. તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને અધિકારી અને સફાઈ મિત્રો દ્વારા જે ઝુંબેશથી સફાઈ કરવામાં આવી અને આખો સ્વચ્છ વડોદરા બને એ માટે જે જન આંદોલનમાં આપણે પરિવર્તિત કરી શક્યા છે. હજુ વધુ જનતા મારું શહેર વધુ સુઘડ બને એ દિશામાં આપણે સૌ સાથે પ્રયત્નશીલ રહીએ તો આવતા વર્ષે 100% આપણે 1થી 10માં આવી શકીએ એ પ્રકારનો આપણો પોટેન્શિયલ છે અને એની નોંધ કેન્દ્ર સરકારને રાજ્ય સરકાર લીધી છે. તમામ નાગરિકોને ખૂબ ખૂબ અભિનંદન.